અત્યારે પચીસ નવેમ્બર, ફર્સ્ટ ટાઈમ અત્યારે બે મહિનાની રાઈડ ઉપર, કાઠિયાવાડ રાઈડ ઉપર જઈ રહ્યો છું, જે મારી સાયકલ સોલો રાઈડ હશે, જે પોતાની મારી યુટ્યુબ ચેનલ માટે જઉં છું. તો બસ તમારો સપોર્ટ જુઓ બધાનો. અને આ રાઈડ અંદર કેમ્પિંગ, બીજું બધું, અને મેઇન મોટિવ છે કે જેટલા આપણા ગુજરાતના જે તીર્થસ્થાનો છે એ બધા કવર કરવાના છે. તો બસ તમારી શુભકામનાઓ પાઠવજો. Thank you.
થરાદથી ક્યાં સુધીનો તમારો પ્રવાસ છે?
થરાદથી છે આખું કાઠિયાવાડ, દ્વારકા, સોમનાથ, ભાવનગર, ટોટલ બધા તીર્થસ્થાનો આવી જશે.
એક વાર તમે પ્રવાસ કરેલો છે કે ફર્સ્ટ ટાઈમ છે?
હા, ઓલરેડી એકવાર કરી ચૂક્યો થરાદથી અંબાજી, જે આઠ દિવસની ટૂર હતી, અને આ લગભગ થશે બે મહિના ઉપરની ટૂર બની જશે.
એના પછી?
એના પછી નેક્સ્ટ છે મારી અમરનાથની યાત્રા, જે ચોથા મહિના પછી સ્ટાર્ટ થશે.
અમરનાથ કેટલા દિવસ માટે તમે?
અમરનાથ લગભગ હશે ત્રણથી ચાર મંથ, જેની અંદર હું હરિદ્વાર, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુનોત્રી, ઋષિકેશ બધું જ કવર કરવાનું છું.
તમે શા માટે કરીને આ પ્રેરણા મળી છે?
બસ નાનપણથી શોખ હતો કે ફરવું, બસ એના ઉપરથી જ ટાઈમ થયો એટલે નીકળી ગયું.
ઓકે.
અમારા સોની એસોસિએશનના હિતેશભાઈના ચિરંજીવીભાઈ આજે કાઠિયાવાડના પ્રવાસે સાયકલ ઉપર જઈ રહ્યા છે. બે મહિનાનો એમનો પ્રવાસ છે. એમને ભગવાન ખૂબ શક્તિ આપે અને ખૂબ સરળતાથી એમની યાત્રા સફળ થાય એ એ બદલ અમે બહુ એમને શુભેચ્છા પાઠવીએ છીએ.